ભારત આ માત્ર એક દેશ નથી, પણ એક એવી કહાણી છે જે કરોડો વર્ષો પહેલા પૃથ્વીના પેટાળમાં લખાઈ હતી. આજે આપણે એ જ અદ્ભુત સફર પર નીકળીશું, એ સમજવા માટે કે જે જમીન પર આપણે રહીએ છીએ એનો વર્તમાન આકાર કેવી રીતે બન્યો. તો આખી વાત સમજવા માટે સૌથી પહેલાં એ જાણવું જરૂરી છે કે દુનિયાના આટલા મોટા નકશા પર ભારતનું સ્થાન આખરે છે ક્યાં? તો ચાલો આપણે ભારતની ઓળખ એના નકશા પરના સ્થાનથી જ શરૂ કરીએ, કારણ કે અહીંથી જ એની આખી અનોખી ગાથાનો પાયો નંખાયો છે. જુઓ, ભારત સંપૂર્ણપણે ઉત્તર ગોળાર્ધમાં આવેલું છે અને એશિયા ખંડના દક્ષિણ ભાગમાં એનું સ્થાન એને ખાસ ભૌગોલિક ઓળખ આપે છે. આ જે અક્ષાંશ અને રેખાંશના આંકડા છે ને, એ માત્ર નંબર્સ નથી, એ તો ભારતના ઇતિહાસ, એના વેપાર અને એની સંસ્કૃતિને ઘડનારા મુખ્ય પરિબળો છે. હવે આગળ વધીએ અને આ ઉપખંડના વિશાળ કદને થોડું વધુ નજીકથી જોઈએ. ચાલો સમજીએ કે આટલી વિશાળતાનો ખરેખર અર્થ શું થાય. આ નકશા પર એક નજર નાખો. આ કોઈ નાનું સૂનું જમીનનો ટુકડો નથી. આ તો ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ સુધી ફેલાયેલી અંતરની એક આખી દુનિયા છે. કાશ્મીરથી કન્યાકુમારી સુધીનું અંતર ત્રણ હજાર બસો કિલોમીટરથી પણ વધારે અને લગભગ એટલું જ, લગભગ ત્રણ હજાર કિલોમીટરનું અંતર ગુજરાતથી અરુણાચલ પ્રદેશ સુધીનું છે. આ જે વિશાળતા છે ને, એ જ તો ભારતની અજોડ વિવિધતાનો સાચો પાયો છે. હવે વિચારો, આટલી બધી પહોળાઈ એક બહુ જ રસપ્રદ સ્થિતિ ઊભી કરે છે. મતલબ કે જ્યારે દેશના એક છેડે સૂરજ ઉગી રહ્યો હોય ત્યારે બીજા છેડે તો હજુ અંધારું જ હોય છે. લગભગ બે કલાકનો ફરક. તો પછી સવાલ એ થાય કે આટલો મોટો દેશ એક જ સમયે કેવી રીતે કામ કરી શકે? આ કોઈ નાનો સૂનો પ્રશ્ન નથી. આનો સંબંધ રેલવે, ફ્લાઇટ્સ અને કરોડો લોકોના રોજિંદા જીવન સાથે જોડાયેલો છે. તો આનો જવાબ છે ભારતીય માનક સમય, એટલે કે ઇન્ડિયન સ્ટેન્ડર્ડ ટાઈમ. દેશના લગભગ વચ્ચેથી પસાર થતી એક કાલ્પનિક રેખા આખા દેશ માટે સમય નક્કી કરે છે. એટલે જ તો ગુજરાતથી લઈને અરુણાચલ સુધી દરેકની ઘડિયાળમાં એક જ સમય હોય છે. હવે થોડું ઝૂમ આઉટ કરીએ. ભારતનું સ્થાન માત્ર એના પોતાના માટે જ નહીં, પણ આખી દુનિયા માટે સદીઓથી બહુ જ મહત્વનું રહ્યું છે. ચાલો જોઈએ કેમ. હિન્દ મહાસાગરના બરાબર મથાળે આવેલું હોવાથી ભારત પ્રાચીન સમયથી જ પૂર્વ અને પશ્ચિમને જોડતા દરિયાઈ વેપારનું એક મોટું કેન્દ્ર રહ્યું છે.
એમ કહી શકાય કે એ એક કુદરતી પુલ જેવું છે. અને આ દરિયાઈ માર્ગો પરથી માત્ર મસાલા, કાપડ કે રેશમ જ નહોતા જતા, પણ સાથે સાથે ગણિત, વિજ્ઞાન, કળા અને ધર્મના વિચારો પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચતા હતા. આ માર્ગોએ દુનિયાને એકબીજાની નજીક લાવી દીધી. પણ પછી આવ્યું વર્ષ અઢારસો ઓગણસિત્તેર. એક એવી ઘટના બની, એક એવી માનવસર્જિત નહેર બની, જેણે ભારતના આ વ્યૂહાત્મક મહત્વને અનેક ગણું વધારી દીધું અને વૈશ્વિક વેપારનો નકશો જ બદલી નાખ્યો. સુએઝ નહેર, એના ખુલવાથી યુરોપ અને ભારત વચ્ચેનું અંતર સીધું સાત હજાર કિલોમીટર ઘટી ગયું. વિચારો તો ખરા, આ એક ક્રાંતિકારી પરિવર્તન હતું જેણે ભારતને વિશ્વ વેપારના કેન્દ્રમાં વધુ મજબૂતીથી સ્થાપિત કરી દીધું. પણ આ તો વાર્તાનો માત્ર એક જ ભાગ છે. સૌથી રોમાંચક વાત તો એ છે કે આપણે જેને ભારત કહીએ છીએ એ જમીનનો ટુકડો હંમેશા અહીં હતો જ નહીં. એની પોતાની એક અલગ જ કહાણી છે. ભારતની આ અદ્ભુત વાર્તાને સમજવા માટે આપણે પૃથ્વીની સપાટીની નીચે જોવું પડશે. ત્યાં વિશાળ ભૂસ્તરીય પ્લેટો છે જે સતત ધીમી ગતિએ તરી રહી છે, સતત ગતિમાં છે. આ પ્લેટો ક્યારેક એકબીજાથી દૂર જાય છે અને નવા સમુદ્રો બનાવે છે, તો ક્યારેક એકબીજા સાથે એવી જોરદાર ટક્કર મારે છે કે તેમાંથી વિશાળ પર્વતોનો જન્મ થાય છે. અને હવે આવે છે આખી વાતનો સૌથી આશ્ચર્યજનક ભાગ. કરોડો વર્ષો પહેલા ભારત એશિયાનો ભાગ જ નહોતું. એ તો ગોંડવાના લેન્ડ નામના એક વિશાળ દક્ષિણી મહાખંડનો હિસ્સો હતો, જે ઓસ્ટ્રેલિયા અને આફ્રિકા સાથે જોડાયેલું હતું. તો પછી સવાલ એ થાય કે આ દક્ષિણનો ભૂમિભાગ એશિયા સાથે જોડાયો કેવી રીતે? ચાલો એ મહાન ટક્કરની વાર્તા જોઈએ જેણે આજના ભારતનું નિર્માણ કર્યું. ગોંડવાના લેન્ડથી છૂટા પડીને ભારતીય પ્લેટે ઉત્તર તરફની કરોડો વર્ષોની ધીમી પણ અવિરત યાત્રા શરૂ કરી અને આ યાત્રાનો અંત એક એવી ભવ્ય ટક્કર સાથે આવ્યો જેને પૃથ્વીના ઇતિહાસ અને ભૂગોળને હંમેશા માટે બદલી નાખ્યું. આ ટક્કરની તાકાત એટલી વડી હતી, જરા કલ્પના કરો કે બે ખંડો વચ્ચે જે પ્રાચીન ટેથિસ સમુદ્ર હતો એના તળિયાને વાળીને સીધું આકાશ સુધી ઊંચકી લીધું. અને ટક્કરનું પરિણામ? હિમાલય પર્વતમાળાનો જન્મ, દુનિયાના સૌથી ઊંચા પર્વતો. અને રસપ્રદ વાત એ છે કે આ ટક્કર આજે પણ ચાલુ છે. એટલે તો હિમાલય દર વર્ષે થોડા સેન્ટીમીટર ઊંચો થઈ રહ્યો છે. આપણી પૃથ્વી જીવંત છે એનો આ પુરાવો છે. તો આ એક જ ભૂસ્તરીય ઘટનાએ ભારતને એની આજની ઓળખ આપી. ઉત્તરમાં હિમાલયનો તાજ, ગંગા અને યમુના જેવા ફળદ્રુપ મેદાનો જે કરોડો લોકોનું પેટ ભરે છે અને ચોમાસાને નિયંત્રિત કરતી એક અનોખી આબોહવા, આ બધું એક મહાન ટક્કરનો જ વારસો છે. ભારતની આ ભૂસ્તરીય યાત્રા આપણને એક વાત યાદ અપાવે છે કે દુનિયાનો નકશો ક્યારેય સ્થિર નથી હોતો. જો કરોડો વર્ષો પહેલાં થયેલી એક ટક્કર આટલું બધું બદલી શકે છે, તો પછી વિચારવા જેવી વાત એ છે કે ભવિષ્યમાં કઈ શક્તિઓ આપણી દુનિયાને નવો આકાર આપશે.